નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વધુ એક હવામાં ઉડતું વિમાન સ્કૂલ ઉપર ક્રેશ થયું છે. બાંગ્લાદેશ એરફોર્સનું એક F-7 trainee વિમાન આજે બપોરે 1:30 વાગે રાજધાની ઢાકાના ઉત્તરીય ક્ષેત્રમાં દિયાબારી વિસ્તારમાં દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું. આ વિમાન માઇલસ્ટોન કોલેજના ઉત્તરા કેમ્પસ નજીક દુર્ઘટનાગ્રસ્ત થયું. માહિતી અનુસાર આ વિમાન માઇલસ્ટોન કોલેજના ઉત્તર દિશાના કેમ્પસમાં તૂટી પડ્યું હતું. હઝરત શાહજલાલ ઇન્ટરનેશનલ એરપોર્ટના એક વરિષ્ઠ અધિકારીએ આ ઘટનાની પુષ્ટિ કરી હતી, પણ દુર્ઘટનાના કારણો કે જાનહાનિ વિશે કોઈ માહિતી આપી ન હતી. જોકે મીડિયા એજન્સીના અહેવાલ અનુસાર સૈન્ય અને ફાયર બ્રિગેડના અધિકારીઓએ કહ્યું હતું કે એક વ્યક્તિ મૃત્યુ પામી છે, જ્યારે અન્ય ઘણા લોકો ઘાયલ થયા છે. વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયા બાદ અફરાતફરી મચી ગઈ હતી. માહિતી અનુસાર F-7 fighter jet ચીનનું વિમાન છે. દુર્ઘટનાની જાણકારી મળતા જ બાંગ્લાદેશ સૈન્યના જવાન અને ફાયર સર્વિસ તથા સિવિલ ડિફેન્સની આઠ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. સ્કૂલ ઉપર વિમાન ક્રેશ થતા અનેક બાળકોના મોતની આશંકા વ્યક્ત કરાઈ છે.